આ લે, આ તો મારી દીકરી મારા ઘર આગળ નવી પારોસણ રહેવા આવી ઈ લાગે છે. હાય, કેમ છો?
બસ મજામાં, તમને કેમ છે? પણ એ તો ઠીક, મેં તમને ઓળખા નહીં, તમે કોણ?
અરે હું તમારી બાજુમાં જ રહું છું અને મારું નામ ટકો છે.
અબે સાલે.
ઓ અચ્છા, એવું છે.
એક વાત કહું તમને, તમે તો ફિલ્મની હિરોઈન જેવા લાગો છો.
હવે એવી ખોટી વાત નહીં કરો હો.
અરે મજાક નથી કરતો, હાસુ કહું, તમે તો કરિશ્મા કપૂર જેવા લાગો છો.
એવું? એવી ખોટી મજાક નહીં કરો.
અરે તમે તો હોય હો ટકા હિરોઈન જેવા લાગો છો અને કોઈક ફિલ્મનો ડાયરેક્ટર જોવે ને તો તો તમને હિરોઈનમાં લઈ લઈએ.
સાચું? ઓ thank you.
હાસુ કહું, આજ દી લગી મને એક કોઈ હિરોઈન હારે ફોટો પાડવાનો મોકો નથી મળ્યો. તમારી હારે ફોટો પાડ લઉં ને એટલે મને એમ થાય કે મેં હિરોઈન હારે ફોટો પાડ્યો.
એમાં શું થઈ ગયું? તમે મારા આટલા બધા વખાણ કર્યા, પાડી લ્યો તમે તમારે, એમાં શું?
તમારી હારે ફોટો પાડ લઉં ને એટલે મને એમ થાય કે મેં હિરોઈન હારે ફોટો પાડ્યો.
એમાં શું થઈ ગયું? તમે મારા આટલા બધા વખાણ કર્યા, પાડી લ્યો તમે તમારે, એમાં શું?
મારો બેટો ટકો પારકા બૈરારે સેલ્ફી લેશે. વાહ ભાઈ વાહ, આજે એના ઘરનાને કહેવું પડશે અને વારો કઢાવવો પડશે.
Thank you, thank you, તમે મારી હારે સેલ્ફી લીધી.
એમાં કાંઈ કહેવાનું જ નહીં, તમે મને હિરોઈન કીધી એના માટે thank you. અને ચાલો હવે હું જાઉં છું, બાય.
બાય.
તું રોજ મને આમ ને આમ મળતી રહીશ ને તો તો હું તને પટાવી જ લઈશ.
તમે હું અહીંયા આવ્યા? તમારો ભાઈ ઘરે નથી હો.
ભાભી, મારે મારા ભાઈનું કામ નથી, મારે તમારું કામ છે.
શું કામ હતું બોલો ને?
ભાભી, ટકો અત્યારે રસ્તામાં પારકા બૈરારે ફોટા પડાવતો હતો.
હું કીધું તમારા ભાઈ બીજા બૈરાઈને ફોટા પડાવતા હતા?
હા હા ભાભી, સાચું જ કહું છું. રસ્તામાં એક મસ્તીની બાઈ હતી અને ટકો એનારે દાંત કાઢતા કાઢતા ફોટા પડાવતો હતો.
એવું છે એમ? આવા દ્યો ઘરે એને, આજ તો એનો વારો કાઢું, મૂકું નહીં એને.
હા હા ભાભી, તમારે વારો કાઢવો તો કાઢજો, પણ મારું નામ ન દેતા, નકર ટકો મારો વારો કાઢી નાખશે. સારું હાલો ભાભી, હું જાઉં છું.
હા હા, આવા દે છે. આજ તો એનો હરખાનો વારો ન કાઢું તો મને કીધું. ધ્યાન ત્યાં નો કરવાની કરે છે. આવો પધારો, તમારી જ રાહ જોતી હતી હું.
કા મારી રાહ જોતી હતી? તારે શું ઘરના કચરા મારી પાસે કઢાવા છે?
ના ના, ઘરમાં કચરા આંધા નથી કઢાવવા તમારી પાસે, પણ તમારા મગજમાં જે કચરો ભરાયેલો છે ને ઈ કઢાવવો છે મારે, સમજ્યા? અને રસ્તામાં કઈ બાયડી આવી રે ફોટા પડતા હતા?
આવું કોણે તને કીધું? મેં કાંઈ કોઈ યારે ફોટો નથી પડાયો.
ખોટું બોલો છો મારી પાસે હે? હા, શું બોલો? કોણ હતી ઈ સકલી જેની એને ઊભા રહીને ફોટા પડતા હતા? લાવો ફોન તમારો. આ વાદળી ડ્રેસ વાળી બાઈ કોણ છે? પડખે ઊભા છો અને એનો ફોટો આમાં કેમ?
અરે હા, આ એક બેન હતા, રસ્તામાં જાતા હતા, તો મને એનો ડ્રેસ બહુ ગમ્યો હતો. મને એમ થયું કે તારા હાટુ એવો ડ્રેસ લઈ આવું, એટલે મેં નમૂના હાટુ એનો ફોટો પાડ્યો હતો.
હે?
અરે હા, એટલે જ મેં બેનનો ફોટો પાડ્યો હતો. બાકી ગાંડી, હું તારા સિવાય બીજી કોઈ સામે ક્યાં કોઈ દી જોઉં છું?
તમે કેટલા ડાયા છો તમે હે ને, આ ડ્રેસ નો એટલો ફોટો પાડ્યો કે તમે મને લઈ આઈ દેવાના છો. હારું હારું, આપણે હે ને અત્યારે જ જઈ આ ડ્રેસ લેવા. અને હું શું કહું છું, તમારે બેહો ને તો હું હે ને ફટાફટી તૈયાર થઈને આવું હો.
હો.
આ લ્યો.
આ ભાંડો નો ફૂટે ને એટલે જ મારે આને ડ્રેસ લઈ દેવો પડશે, નકર બીજું તો શું થાય.
હાલો હવે ઊભા થાઓ.
હા હા પધારો. તારી જાતના મુનિયા, હું બીજા બૈરારે ફોટા પડાવતો તો ઈ તે મારી વહુને શું કામ કીધું?
હા, મેં કહી દીધું તું, મને ખાર છોડતો હતો. અહીં મારો એકનો મેળ પડતો નથી અને તું બીજી હારે ફોટા પડાવસ તો મને બળતરા ન થાય?
એલા પણ એમાં શું બળતરા કરવાની હોય? તારા નસીબમાં એ કોઈ બૈરું નથી તો હું શું કરું?
હા, ગોતી દે ને બૈરું, નકર હું રવિના ભાભીને કહી દઈશ કે તું બહાર જઈને શોધ ધંધા કરસ.
હારું હારું ભાઈ સાહેબ, હું તને બૈરું ગોતી દઈશ, પણ મહેરબાની કરીને મારી વહુને તું કાંઈ કહેતો નહીં. આમ જો ઓલી આવે છે, હું જાઉં છું દાણા નાખવા અને પાછો ઘીરે જઈને મારી વહુને કાંઈ કહેતો નહીં હો.
પણ ટકા, તું મને વચન આપ કે તું મને બૈરું ગોતી દઈશ તો જ હું મારા ભાભીને નહીં કહું.
એ હારું હારું ભાઈ સાહેબ, હું તને એક નંબર બૈરું ગોતી દઈશ, પણ આમ જો મારા ઘરનાને પાછો કાંઈ કહેતો નહીં હો.
તો તમ તારે જા, તારે જેટલા દાણા નાખવા હોય એટલા નાખ.
હારું હાલ તો હું જાઉં છું હો.
ભલે, હાલ આવજે.